એટલે મકાન હતું, થોડું મોટું હતું મકાન. છોકરો કે હું તમને સાચવી, તે વેચી નાખ્યું ને પછી ત્રીજા દી કે જા વયા જાઓ.
છે.
ત્રણ દીકરા ને એક દીકરી.
એ આવે છે ખરા ખબર કે લે ખરા?
કોઈ ખબર નહીં. મુંબઈ છે બે ને એક છે અમદાવાદ. ભાઈ બધાયને પગભર કર્યા, બધાયને મકાન ઘરના બધુંય કર્યું, પણ આપણને બટકું રોટલા ન હમાણા, પેટ હમાણા પણ હાંડલામાં કોઈ હમાડ્યા નહીં.
તમારા બધાનું ફરી એકવાર મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. દરેકને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરી એકવાર પધારે છે આનંદબા વૃદ્ધાશ્રમમાં. તમે પાછળની સાઈડ તમે જોઈ શકો છો આનંદબા vrudhashram. આનંદબા વૃદ્ધાશ્રમનો આના પહેલાં પણ આપણે વિડીયો બનાવ્યો છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શન તમે મૂકી દઈશ, તો તમે જેને ના જુએ જે દર્શક મિત્રો એને ફરી એકવાર વિડીયો જોઈ શકો છો. હવે આનંદબા વૃદ્ધાશ્રમમાં આજે આવ્યા છીએ અને આનંદબા વૃદ્ધાશ્રમમાં અત્યારે 23એક વડીલો ટોટલ છે. આ જે બંગલો છે આ બંગલાની અંદર લેડીસો રહે છે અહીંયા. અને આ સાઈડ તમે આ બંગલામાં તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા બધા જે જેન્ટ્સ વડીલો હોય છે એ બધા જેન્ટ્સ વડીલો અહીંયા રહે છે. અને એને સિવાય બિલકુલ એક સામે બી એક બંગલો છે, ત્યાં પણ કેટલાક વડીલો રહેતા હોય છે. ઠીક છે, તો આવી રીતના આજે છે આનંદબા vrudhashram. અને આનંદબા વૃદ્ધાશ્રમની અંદર ઘણી સારી એવી સગવડો બી છે. તો દર્શક મિત્રો, મારા વિડીયોને સ્કીપ ના કરતા અને છેક સુધી મારો વિડીયો જોયા કરો. હવે આનંદબા વૃદ્ધાશ્રમમાં વાર તહેવારની વડીલો કેવી રીતના ઉજવણી કરતા હોય છે એના પર એક નજર કરી લઈએ. તમે જોઈ શકો છો એ પ્રમાણે 22મી તારીખે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી એની ઉજવણી કરતા વડીલો, અને એની સાથે બાજુમાં જે સ્ક્રીન પર તમને દેખાય છે એ પ્રમાણે એ લોકો રંગોળી પૂરી રહ્યા છે. તો આ પ્રમાણે જોવા જઈએ તો દરેકે દરેકે તહેવારની ઉજવણી આનંદબા વૃદ્ધાશ્રમમાં થતી હોય છે. અહીં તમે જોઈ શકો છો એક વડીલ શબરીનો રોલ અહીંયા કરી રહ્યા છે, એમનો અભિનય કરી રહ્યા છે. અને બીજા વિડીયોમાં તમે જોઈ શકો છો કે પતંગની મજા માણી રહ્યા છે વડીલો. અને સાથે ટ્રસ્ટીઓ પણ છે આ વૃદ્ધાશ્રમના. ટ્રસ્ટીઓ પણ પોતે પોતાનો પરિવાર જ હોય એ પ્રમાણે દરેક પર્વની આ લોકો સાથે જ ઉજવણી કરતા હોય છે.
તો એક વિડીયોમાં તમે જોઈ શકો છો 31stની ઉજવણી કરતા વડીલો. 31stની ઉજવણી મોટાભાગે અમુક લોકો ક્લબ પાર્ટીઓમાં કે બીજી કોઈ જગ્યાએ જઈને ઉજવણી કરતા હોય છે, પણ ટ્રસ્ટીઓ પોતે અહીંના વૃદ્ધાશ્રમના વડીલો સાથે ઉજવવાનું નક્કી કર્યું અને એમણે સાથે જ ઉજવણી કરી છે. અને બીજા વિડીયોમાં તમે જોઈ શકો છો પ્રમાણે બીજી કેટલીક રમતો રમીને વડીલો અહીંયા આનંદ લઈ રહ્યા છે. મેં અમદાવાદમાં કેટલા વૃદ્ધાશ્રમો જોયા છે, કેટલા વૃદ્ધાશ્રમમાં ગયો છું, પણ vrudhashram ચાલુ કર્યું એ મોટી બાબત નથી, પણ vrudhashram ચાલુ કર્યા પછી એમની સાથે ટાઈમ આપવો, સમય આપવો એ બહુ મોટી બાબત છે. વડીલો સાથે સમય ગાળવો એ પણ એક બહુ મોટી બાબત છે. અને આ ટ્રસ્ટીઓ જે પ્રમાણે કામ કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય છે. ઠીક છે, માટે હું આ વિડીયો બનાવું છું. ઠીક છે, વડીલો સાથે આ લોકો જે રીતના સમય આપી રહ્યા છે એ ખરેખર કાબિલે તારીફ છે. તમે જોઈ શકો છો પ્રમાણે વડીલો અહીંયા સંગીત ખુરશી પણ રમી રહ્યા છે. આમ આવી બધી પ્રવૃત્તિ કરવાનું કારણ એક જ છે કે આ લોકોનો સમય પણ જાય અને આ લોકો વધુમાં વધુ ખુશ રહે, વધુમાં વધુ આનંદમાં રહે. હવે આપણે એક પછી એક વડીલ સાથે મુલાકાત કરીશું. વડીલ સાથે મુલાકાત કરીને આપણે એ જાણીએ કે વડીલોને આ આશ્રમમાં ખરેખર ફાવે છે કે નથી ફાવતું, એમને અહીંયા ગમે છે કે નથી ગમતું. ઠીક છે, તો ચલો તારે હવે એક પછી એક વડીલ સાથે મુલાકાત કરીએ. હવે આપણે એક આનંદબા વૃદ્ધાશ્રમના એક વડીલ છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. શું નામ તમારું?
સજ્જનબા.
બરાબર. કેટલા ટાઈમથી અહીં રહો છો?
મને 3 મહિના થયા છે.
3 મહિના થયા. અને અહીંયા તમને ફાવે છે ખરું?
હા, સરસ. ઘરે નહીં સાંભળતું.
અચ્છા, એવું છે.
અચ્છી, હા, સરસ તમને રાખે છે બધું બહુ. આ સેજલબા, માનસીબા, પ્રવીણભાઈ, ભૂપતજી, જયવીરભાઈ અમને દીકરો જેવું રાખે છે.
બરાબર.
એક વસ્તુ માગતો બધી વસ્તુ હાજર કરી દઈશું. લગી માથું દુખે તરત ડૉક્ટર બોલાવી દે ફોન કરી.
બરાબર.
હા, પછી દિવાળીનો તહેવાર, ઉત્તરાયણનો તહેવાર, મને પતંગ ચકાઈને આપું હાથમાં.
બરાબર.
દિવાળી ટેટા ફોડાવે, કપડો લાવી આલું સરસ સરસ. જમવાનું વ્યવસ્થિત બધું મસ્ત મળે, નાસ્તો મળે.
કેટલા ટાઈમ આવે છે જમવાનું?
સવારે નાસ્તો, બપોરે 12 વાગે, સાંજે ચા નાસ્તો, સાંજે.
બરાબર.
બરાબર છે.
દરરોજ જુદી જુદી આઈટમ બધી જમવામાં હોય.
એટલે ફાવે છે ખરા ટૂંકમાં તમને?
હા, મને તો આ જેવું નોમ છે ને એવું જ અમારો આનંદ છે.
અચ્છા, એવું છે.
હા, આનંદ છે અમારે.
બરાબર. દાદીમાં, નામ શું તમારું?
હા, બોલો. પ્રભાબેન અમૃતલાલ.
બરાબર. કેટલા ટાઈમથી રહો છો આ વૃદ્ધાશ્રમમાં?
અહીં 10 મહિના થયા, 10-11 મહિના થઈ ગયા.
10 મહિના. કોઈ તકલીફ છે ખરી અહીંયા?
નહીં, અહીં અમને તો આ પ્રવીણભાઈ આમ દીકરાની ગોયડે આમ અમારા બાવડા પકડી દવાખાને લઈ જાય ને બહુ અમારી સેવા બહુ કરે ભાઈ.
હમ.
અમે આ 80 વર્ષ થયા પણ આવો છોકરો કોઈ જોયો નથી. આ પેલો જોયો ને આશ્રમે આવું અમે જોયું નથી ભાઈ, સમજ્યા?
અચ્છા, એવું. હમ.
એટલે મકાન હતું, થોડું મોટું હતું મકાન.
હમ. હમ.
છોકરો કે હું તમને સાચવી, તે વેચી નાખ્યું ને પછી ત્રીજા દી કે જા વયા જાઓ.
બરાબર.
પછી છોકરીને 8-9 મહિના રહ્યા, બરાબર.
બરાબર.
છોકરીને 8-9 મહિના કેટલા દી રહેવાય છોકરીને ઘેર?
હમ.
પછી મારી બેન અમદાવાદ ઓફ થઈ ગયા ને તો હું આવી.
હમ.
પછી મેં કીધું તમે કયો કે ન કયો, હું તને આ વહી જવાની છું. કીધું મારે કોઈને ઘેર આવવું નથી.
હમ.
એટલે પછી મારો જમાઈ ને એનો જમાઈ બે આવીને મને મૂકી ગયા ભાઈ.
બરાબર છે. અને છોકરાઓ કેટલા છે?
3 દીકરા ને 1 દીકરી.
એ આવે છે ખરા, ખબર કે લે ખરા?
કોઈ ખબર નહીં. મુંબઈ છે બે ને એક છે અમદાવાદ ભાઈ.
બોલ.
બધાયને પગભર કર્યા, બધાયને મકાન ઘરના બધુંય કર્યું, પણ આપણને બટકું રોટલામાં ન હમાણા, પેટ હમાણા પણ હાંડલામાં કોઈ હમાડ્યા નહીં.
કંઈ વાંધો નહીં. અને જે પ્રમુખ છે એના સેજલબેન, પછી બીજા જે આપણા છે જયવીરભાઈ, બધા તમારે સાર સંભાળ લે ખરા?
એટલે ભાઈ આમ અમને આમ માથે હાથ ફેરવે માની ગોળે માએ દીકરા એમ હાથ કોઈ દી નથી ફેરવા ભાઈ.
અચ્છા.
આ તો અમારા છોકરા કરતા વિશેષ અમને.
એટલે ટૂંકમાં તમને માની જેમ રાખે છે અહીંયા.
હા, એટલે કોઈ દી આવે ને તરત જ અહીં આવે, કેવું છે બા, હું ખપે છે, હું દે દવા દારૂ બધું.
બરાબર. ટ્રસ્ટીઓને બધાને. સરસ સરસ.
જો શક્તિના જો આવા બાટલા છે ને, ભૂખ લાગે ખાતા નથી ને, ખાઓ ખાઓ ખાઓ. ને ત્રણેય ટાઈમ હરખું ખાવાનું. અહીં જે ખાઈ નહીં તો દૂધ પીઓ, દૂધ પીઓ, દૂધ પીઓ. આવું કોઈએ જિંદગીમાં કીધું નથી ભાઈ.
હમ.
હું રેજા વણતી ભાઈ બહુ જ, પણ એ બધું મૂકીને અમદાવાદ આવ્યા ને અમદાવાદ મકાન લીધું, કાઢ્યું ને છોકરાએ વેચાયું.
હમ.
50 લાખનું મકાન હતું, એ 30માં દઈ દીધું ને પૈસા બધા એ લઈ લીધા, બરોબર.
હમ. હમ.
એટલે મારા દેરનો છોકરો એક આગળનો હતો, તમે કેમ આવ્યા અહીંયા?
હમ.
તે કે પૈસા તમને કોઈને જડે નહીં, માજી મળે ને એનો દાખલો દે ને તો જડે પૈસા. તે મને એનું 5 રૂપિયા આવે વ્યાજ, એટલે મારે હાથ છૂટો રહે ને, કોઈ આવે જાય તો જોઈએ ને ભાઈ પૈસા નહીં.
ના ના, બરાબર છે. જોઈએ જોઈએ. બરાબર.
અહીં તો અમને કાંઈ દખ નથી, અમને કાંઈ ઘેરે જવાનું એમ નથી થતું કે અમે ઘેરે જઈએ.
સરસ સરસ.
સમજ્યા? એટલે કહું એવું છે.
હા, શું નામ છે તમારું?
ભીખીબેન.
ભીખીબેન, કેવું લાગે છે તમને vrudhashramમાં?
અહીંયા બહુ સરસ લાગે અમને. ઘરે સાંભળતું નથી.
બરાબર. અચ્છા, એવું છે.
અમને રાખે છે બહુ સરસ. કોઈ તકલીફ નહીં અમારે.
બરાબર.
હમ.
કઈ રીતના મતલબ અહીંયા વિચાર આવ્યો કે આ vrudhashramમાં જવું છે?
એમ કે થોડી તકલીફ હતી એટલે હું અહીંયા આવતી રહી.
બરાબર.
પણ 9 મહિના થયા.
9 મહિના થયા.
હા, પણ ઘરે યાદ નથી આવતી.
બરાબર.
સરસ અમને રાખે છે. કપડાં કે બધી વસ્તુમાં અમને આપી દે, હાજર કરી દે.
બરાબર. હવે આપણે વધુ એક વડીલ સાથે વાતચીત કરીશું આનંદબા vrudhashramના. શું નામ છે?
જતીન કુમાર જયંતિલાલ શાહ.
બરાબર. કેટલા ટાઈમથી રહો છો?
મારે લગભગ 8 મહિના થયા.
બરાબર. તો અને ફાવે છે ખરું તમને અહીંયા?
ઘર જેવું જ છે, ઘર કરતાં બી વધારે.
અચ્છા, એવું છે. બરાબર.
આ અમારા બા અમારા માટે જે કંઈ બી કરે છે એ નિસ્વાર્થ ભાવે એમની સેવા છે.
હમ. બરાબર.
એ પોતાના છોકરા હોય, પોતાના બાપ હોય એ તરીકે એમને રાખે છે.
હમ. બરાબર.
કોઈ પણ જાતની કમી બી નહીં રહેતી, બધું જ પૂરું કરે છે.
હમ. બરાબર. ફેમિલીમાં દીકરાઓમાં?
કોઈ જ નહીં, આ એક જ બાબો હતો.
અચ્છા. કેટલી ઉંમર તેમની?
24
અચ્છા, એવું છે. એટલે શું હતું એમને, મતલબ કઈ રીતના?
કોરોના સેકન્ડ સ્ટેજમાં, સેકન્ડ વેવર આવ્યો ને તે વખતે.
અચ્છા, કોરોનામાં સેકન્ડ સ્ટેજ. અચ્છા, એક જ બાબો હતો?
આ એક જ બાબો. આના એની મમ્મી 8 મહિના પછી ગઈ.
અચ્છા, એ રીતના. એટલે આ તમારા વાઈફ છે અને આ તમારા દીકરા છે.
મારા મિસિસ છે અને એક બેબી છે.
અચ્છા,
બેબી પરણાયેલી છે અમદાવાદ.
બરાબર. તો આવે છે ખરા મુલાકાત લેવા માટે?
હા, આવે છે.
બરાબર.
કારણ કે હવે એ ફેમિલીવાળી થઈ એટલે શું છે, એના સાસુ સસરા છે, એના સસરાને શું છે કે ડાયાલિસિસ, અઠવાડિયામાં 3 દિવસ ડાયાલિસિસ હોય, એટલે એને ટાઈમ મળે તે ટાઈમે આવે જમીન બંને.
ના ના, બરાબર. ત્યાં તો પછી હા. બરાબર. હમ. અત્યારે આનંદબા vrudhashramના જે વડીલો હતા એમની મુલાકાત આપણે લઈ લીધી. હવે અત્યારે હાલ આપણે આપણી સાથે ઉપસ્થિત છે આનંદબા vrudhashramના પ્રમુખ સેજલબા. સેજલબા, તમારું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં.
જય માતા.
જય શ્રી કૃષ્ણ. જય માતા, જય શ્રી કૃષ્ણ. તો હવે દર્શક મિત્રોને જણાવો, આનંદબા vrudhashramનો કેમ ચાલુ કરવું પડે અને કેવી રીતના તમે વિચાર આવ્યો?
એકચ્યુઅલીમાં કેવું છે કે હું નાની હતી ત્યારથી જ મારા આનંદબા જે નામ છે મારા નાની માનું નામ છે, અને મારા જે બા છે એમની પહેલેથી જ ઈચ્છા હતી કે આપણે આવી રીતે એક vrudhashram કરીએ, એમ કે વડીલોને એમ કે જમાડીએ, હા તે બધી રીતે એમની ઈચ્છા જે હતી. અને નાનપણથી હું ત્યાં જ મોટી થઈ હતી કે કેવું અમારા ત્યાં જે બી આવે તો ક્યારે ભૂખ્યું ક્યારે પાછું ના જાય એમ કે. પછી એક દિવસ અમે બેઠા હતા અને ચર્ચા કરી તો પછી બધાએ સાથ સહકારની, મારા ભાઈ છે, મારા કાકા છે, બધાએ સાથ કે વાંધો નહીં, આપણે આવી રીતે એક સ્ટાર્ટ એક એમ્પાયર ઊભું કરીએ. તો પછી આનંદબાના નામે જ અમે આ શરૂ કર્યું છે. અત્યારે 1.5 વર્ષ જેવું થયું છે આશ્રમને.
બરાબર છે. અને અત્યારે હાલમાં કેટલા વડીલો રહે છે?
અત્યારે હાલમાં 25 છે અને સ્ટાફ સાથે આપણે 30 જણ છે.
30 જણ.
હા,
બરાબર છે. એમાં મતલબ કઈ રીતના જમવાનું કઈ રીતના હોય છે, મતલબ કેટલા ટાઈમ?
આપણે નોર્મલી જ બપોરે દાળ ભાત શાક રોટલી આપીએ છીએ અને એક મિષ્ટાન ફરસાણ હોય છે જમણવાર હોય ત્યાં હોય તો, અને સાંજે ખીચડી શાક ભાખરી દૂધ એવી રીતે.
હમ
સવારે મોર્નિંગમાં ચા નાસ્તો હોય છે, પછી બપોરે 3 વાગે ચા આપવામાં આવે છે. આવી રીતે આખા દિવસનું શેડ્યુલ છે.
હમ
સવારે એ લોકો એમની જાતે ભજન કીર્તન કરે છે, સાંજે કરે છે.
અને અહીંયા મતલબ વડીલોને કઈ રીતના દેખરેખ માટે કઈ રીતના દેખરેખ રાખવામાં આવે?
વડીલોની દેખરેખ માટે અહીંયા 24 કલાક પ્રવીણસિંહ હાજર હોય છે અને આપણે 2 કેરટેકર રાખેલા છે, એમની શું કહેવાય સાર સંભાળ લે છે એમ કે, અને અંદરો અંદર જેના હાથ પગ સાજા છે એકબીજાનું ધ્યાન રાખી લે છે બા દાદામાં.
અચ્છા, સરસ.
હા
અને અહીંયા વડીલોની બીમારી અવસ્થા દરમિયાન કઈ રીતના મતલબ અહીંયા મતલબ એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે કઈ રીતના?
હા, જો અહીંયા નોર્મલી એમને શરદી ઉધરસ તાવ જેવું હોય તો આપણે નજીકથી એમ કે ડૉક્ટર બોલાવી લઈએ છીએ, જે આવીને એમ કે એમની રીતે કરે છે. અને જો વધારે પ્રોબ્લેમ હોય તો અહીંયા વિજાપુર છે, અમે ત્યાં લઈ જઈએ છીએ પ્રાઇવેટ હોસ્પિટલમાં.
બરાબર. હવે જે દર્શક મિત્રો અહીં જોઈ રહ્યા છે, બરાબર, હવે એ લોકોને એડમિશનનું લેવાનું હોય કોઈ વડીલને, તો મતલબ કઈ રીતના પ્રોસેસ છે એની?
હા, એડમિશનમાં એવું છે કે આપણે એવા બા દાદાને રાખીએ છીએ કે જે નિરાધાર છે, કે જેનું કોઈ નથી, અશક્ત છે એમ કે એમના દીકરા નથી હોતા કે દીકરા કાઢી મૂકતા હોય છે, જેને દીકરી હોય જે રાખી ના શકતા હોય, એવા આપણે બા દાદાને એમ કે લઈએ છીએ. અને પ્રોસેસિંગમાં એમનું આધાર કાર્ડની જરૂર પડે છે અને એક સાક્ષીની જરૂર પડે છે. એવી રીતે આપણે એડમિશન લઈએ છીએ કે જેનું કોઈ નથી એમનું આનંદબા વૃદ્ધાશ્રમમાં અમે આશરો આપીએ છીએ.
બરાબર, સરસ. હવે જે વડીલો અહીં રહે છે એમાં મહિનાનો આ લોકોનો કોઈ ચાર્જ ચૂકવવો?
ના, કોઈ નહીં, વિના મૂલ્યે, એક રૂપિયો નહીં.
વિના?
એમનું જમવાથી માંડીને મેડિકલ સુધીનું બધું જ ખર્ચો આપણે vrudhashram જ પૂરું પાડે છે, એક સંસ્થા જ પૂરું પાડે છે, એમનું કંઈ જ નહીં.
તમે આ vrudhashram સિવાય એના સિવાય બીજી કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો તે થોડુંક મને જાણકારી.
હા, vrudhashram સિવાય એકચ્યુઅલીમાં આમાં હમણાં આમ તો એ કે પ્રવૃત્તિ હતી નહીં, પણ અમારે પ્રવૃત્તિ કરવાની ઈચ્છા ફ્યુચરમાં તો પ્લાનિંગ છે જ કે અહીંયા અનાથ બાળકોને બી રાખીએ અમે એવી રીતે કે પોતાનું આશ્રમ જમીન થાય પછી બધું છે ફ્યુચરનો પ્લાનિંગ. પણ હમણાં સડનલી 22 તારીખે કેવું હતું કે અમે જેમ કે બધા ઉજવતા હતા 22 તારીખે રામ ભગવાનનું, બધા ફ્લેગ આપીને એવી રીતે, પણ અમે એવો વિચાર કર્યો કે અમે માનસીબા અને અમારું ફ્રેન્ડ સર્કલ છે બધા, તો અમે એવો વિચાર કર્યો કે બધા બાળકો ઝૂંપડપટ્ટીમાં અમે બિસ્કિટ વિતરણ કરીએ. તો અમે બિસ્કિટ વેચવા માટે ગયા, તો ત્યાં અમે જોયું તો 15થી 20 બાળકો ત્યાં આગળ ભણતા હતા. તો અમે બિસ્કિટ આપીને પછી અમે નીકળતા હતા, તેમાંથી એક બાળક એવું બોલ્યું કે તમે અમને ભણાવશો? એટલે પછી અમે જોયું, મેં કીધું કેમ તમારે ભણવું છે? તો કે હા, અમારે ભણવું છે. તો પછી અમે અંદરો અંદર ડિસ્કશન કરીને અમે વિચાર્યું કે કંઈ વાંધો નહીં કે આપણે દરરોજ અમે અત્યારે હાલ દિવસનો એમને 1થી 1.5 કલાક ફાળવીએ છીએ. હું, માનસીબા અને મારા બીજા 2 ફ્રેન્ડ્સ છે, અમે 4 જણા અત્યારે હાલ એમને ભણાવવા માટે જઈએ છીએ. ત્યાં 20 બાળકો છે.
20 બાળકો.
હા, અને અત્યારે અને શું બાળકો બી હોશિયાર છે, એવું નથી કે નથી, એ લોકોને બી ભણવામાં મજા આવે છે અને અમને બી ભણાવવામાં બહુ મજા આવે છે. હોશિયાર બાળકો એ ફ્યુચરમાં અમને યાદ કરે કે ના, અમને આવી રીતે કોઈ આવતું હતું એમ ભણાવવા માટે.
ના, સરસ સરસ.
તો અત્યારે હાલ અમે જઈએ છીએ. પછી એ લોકોએ કીધું કે અમારે આ વસ્તુની જરૂર છે, તો મેં કીધું, પૂછ્યું કે તમારે શું શું વસ્તુની જરૂર છે, તો કે અમારી પાસે પેડ નથી લખવા માટે, એમ કે ટેકો દેવા.
બરાબર.
પછી અમે પેડ અને પેન્સિલ ને બધું લઈને ગયા હતા. સ્વાભાવિક શું છે કે આમ સામાન્ય રીતે જોઈએ કે વસ્તુ તો બધા આપનારા મળી જાય, પણ જે આપણે ટાઈમ કાઢવો ને સમય આપવો ને એ જ બહુ કઠિન છે એમ.
સમય આપવો મોટો, સમય આપવો એ સમયનું દાન બી મોટા દાન.
હા હા
તો એના સિવાય તમે કોઈ બીજું વૃદ્ધાશ્રમમાં પ્રવેશ થાય છે અહીંયા?
હા, એના સિવાય હા, વૃદ્ધાશ્રમમાં જો અમે દિવાળી હતી તો દિવાળીમાં બી અમે 5 દિવસ એમની જોડે જ, અમારું ફેમિલી છે 25 જણનું ને એ અમારું આ બીજું ફેમિલી, અમે બધા ફેમિલી ભેગા થઈને 50 જણા, 50થી 60 જણા હતા, એમની જોડે અમે સંગીત ખુરશી રમ્યા, અંતાક્ષરી રમ્યા, બધું અલગ અલગ પ્રવૃત્તિ એમ કે કરી. પછી ઉત્તરાયણ હતી તો ઉત્તરાયણના દિવસે બી અહીંયા બધાની જોડે અહીંયા બહાર જ અમે કદાચ અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અમે મૂકેલું જ છે વિડીયો કે બધા જોડે શેરડી, બોર ને તલની, મમરાના લાડુ ને બધું મૂકીને અમે એમની જોડે એન્જોય કરતા હતા. એમ કે હોળી છે તો હોળીનું એન્જોય કરવા, દરેક તહેવાર અમારે અહીંયા ઉજવવાના, નાનામાં નાનો ફાધર્સ ડે છે, મધર્સ ડે છે, બધું અમારે અહીંયા ઉજવવાનું એમ. અમારું vrudhashram કેવું છે કે બધા vrudhashram કરતાં અલગ છે કે અહીંયા જે બા દાદા છે એમને અમે અમારા પોતાના માવતર જ સમજીએ છીએ એમ કે, અને અમે ખુદ અત્યારે આવીને એમની જોડે જમવા બેસીએ, એમને હાલચાલ પૂછીએ બધું એમ કે દર શનિ રવિ અમે આવીએ ને તેમને એમ પૂછીએ કે તમારે શું જમવું છે, એમ કે અમારે ઢોસા ખાવા છે. તો મારા મમ્મી છે જે બહુ સરસ રસોઈ બનાવે છે, એમને અમે અન્નપૂર્ણા દેવી જ કહીએ છીએ, તો આવીને એમની જાતે ઢોસા ને બધું બનાવે છે જમવાનું એમ કે બધી રીતે. પછી બીજું એવું કે અહીંયા જે આપણે સીધું કરિયાણું આવે છે એ અમે જાતે જ સાફ કરીએ છીએ. અમે એવું ક્યારેય રાખ્યું નથી કે અમે ટ્રસ્ટી છીએ તો અમે ના સાફ કરીએ, અમે જાતે આવીને સાફ સફાઈ બધી અમારે જાતે જ કરવાની, બધું જે મંથલી સીધું હોય ને બધું જ મારા મમ્મીને એ બધા સાફ કરીએ એમ કે જોડે રહીને. અને જે બા દાદા છે એ ખરેખર હમણાં જે એક વર્ષ થયું અમારા માનસીબાને એમ કે મને વિશ્વાસ નહોતો કે આટલી એમ કે સારી રીતે સરપ્રાઈઝ આપશે. એ લોકો રાધા કૃષ્ણની એમ કે મૂર્તિ જાતે જ એમની જાતે જ લઈને આવ્યા હતા અને એમ બનાવી, અને કેવું એકદમ મગથી તો કેક બનાવી હતી આખું એમ કે બહુ સરસ રીતે એમને ડેકોરેટ કર્યું હતું. અને અમને આજે સરપ્રાઈઝ આપી એટલે એ બી અમને પોતાના દીકરા દીકરી જ માને છે. અમે તો એમને પોતાના મા બાપ માનીએ છીએ, પણ એ લોકો બી એમના દીકરા દીકરી જ માને છે એમ કે.
અને વડીલો માટે કોઈ પ્રવાસનું કોઈ આયોજન થાય છે ખરું?
હા, વડીલો માટે પ્રવાસનું આયોજન વચ્ચે અંબાજી એમ કે અમે લઈ ગયા હતા, પછી હરિદ્વાર લઈ ગયા હતા. જેના હાથ પગ જે ચાલી શકે એવા છે એમને અમે હરિદ્વાર કથા બેસાડી ત્યારે અમે એમને લઈ ગયા હતા એમની જોડે. એ વખતે હરિદ્વારમાં બી બહુ જ મજા આવી એમને 7 દિવસ સુધી.
એ લોકો
અહીંયા કેવું અમે મીન્સ કે નાનામાં નાનો તહેવાર હોય ને એ બી અમે અહીંયા ઉજવીએ છીએ. એમ કે મધર્સ ડે છે કે ફાધર્સ ડે છે, એ બી નાનામાં નાનો વસ્તુ અહીંયા તહેવાર અમારે ઉજવવામાં આવે. પછી દિવાળીની અંદર મારા પપ્પાને 6 ભાઈઓ છે, તો આખું એમનું ફેમિલી અને અમારું ફેમિલી, અમે 50 જણા અહીંયા હોય ને એમની જોડે જ સેલિબ્રેશન કરીએ છીએ. દિવાળી છે, ઉત્તરાયણ છે, બધું અમને બહુ જ મજા આવે. સંગીત ખુરશી છે, અંતાક્ષરી છે, એમની જૂના પિક્ચરોના ગીતો યાદ કરાવીને એમને એમની યાદો વડીલોની તાજા કરાવીને બહુ મજા આવે એમ અમને. તો શું અમને બી અમે શનિ રવિ આવીએ ને તમે સોમવારે જઈએ ને અમદાવાદ, અમને નહીં ફાવતું કે અહીંયાથી ત્યાં જવાનું થાય ને બિલકુલ નહીં ફાવતું એમ.
હા.
તો હવે આપણી જોડે ઉપસ્થિત છે આનંદબા વૃદ્ધાશ્રમના મેનેજર માનસીબેન. માનસીબેન, તમારું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં.
જય માતાજી.
તો સૌથી પહેલાં તમે જણાવો, તમારા કાર્ય વિશે જણાવો, આનંદબા વૃદ્ધાશ્રમ શું સેવા આપી રહ્યો છે?
અહીંયા હું આશ્રમમાં કેવું છે, દર શનિ રવિ આવું છું, પ્લસ ફેસ્ટિવલ એવું હોય ને ત્યારે આવું છું અને હું અહીંયા મેનેજિંગનું કામ કરું છું. પ્રવીણસિંહ ચાવડાને હેલ્પ કરાવું છું. અમે બેઉ ભેગા થઈને મેનેજમેન્ટ કરીએ છીએ બધું. મેનેજમેન્ટમાં એવું છે કે બા દાદાની દવા લાવવાની હોય, આ તે, એટલે એનું લિસ્ટ બનાવવાનું, એમને મંથલી કંઈ બી દવાની જરૂર હોય, ખતમ થઈ ગઈ હોય તો એ લાવવાનું હોય, આ તે, એ બધું હું સંભાળું છું. પછી આશ્રમમાં જમણવારનું છે, બા દાદાનું, મતલબ કોઈ ફંક્શન અહીંયા રાખ્યું છે, એ બધું હું મેનેજમેન્ટ કરું છું. આશ્રમમાં અમારે કેવું છે, નોર્મલી કોઈ બી ફેસ્ટિવલ હોય, જેમ કે જન્માષ્ટમી છે, નવરાત્રિ છે, દિવાળી છે, બધા જ ફેસ્ટિવલ અમે સેલિબ્રેટ કરીએ છીએ બા દાદા સાથે. હમણાં જ આપણે 22 જાન્યુઆરી ગઈ, તમને ખ્યાલ જ હશે કે આપણે રામ ભગવાનનું ઠેર ઠેર બધે જ હતું, ઘર ઘર દિવાળી જેવું કહી શકાય.
હા.
તો અમે બી આશ્રમમાં અહીંયા રંગોળી કરી હતી, પછી ભજન કીર્તન કર્યા હતા. ભજન મતલબ અમે વિડીયો બી બનાવ્યો તો તમે અમે પોસ્ટ કર્યો છે આનંદબાના પેજમાં, તમે બધાએ જોયો હશે. અમે એ વખતે બી સેલિબ્રેટ કર્યું હતું. પ્લસ કેવું છે, હમણાં અમારી ફર્સ્ટ મેરેજ એનિવર્સરી ગઈ ને, તો અમે આશ્રમ પર સુંદરકાંડ રાખ્યો હતો અને બા દાદાએ અમને સરસ સરપ્રાઈઝ બી આપ્યું હતું. બા દાદા કેવું અમને છોકરા છોકરીઓની જેમ જ રાખે છે, એટલે અમને કેવું સરપ્રાઈઝ આપ્યું હતું, મસ્ત બલૂન વડે સજાવ્યું હતું, કેક મંગાવી હતી, આ તે ગિફ્ટ બી આપી છે, મોટું ફોટો ફ્રેમ, આ તે.